નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે જે શિયાળો ઋતુ ચાલે છે, જેની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો ચણાનું વાવેતર કરવા જઈ રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રો ચણાનું વાવેતર કરી પણ ચૂક્યા હશે. મિત્રો, આપણે ચણાના પાકની અંદર સારું એવું ઉત્પાદન મેળવવા માટે ઘણા બધા એટલે કે અઢળક પ્રયત્નો પણ કરતા હોઈએ છીએ મિત્રો. જેમ કે સારી એવી કંપનીઓના સારા એવા રાસાયણિક ખાતરનો પણ પાયામાં ઉપયોગ કરતા હોઈએ છીએ. એ સિવાય છાણિયું દેશી ખાતરનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો. એ સિવાય સારી એવી કંપનીઓની પીજીઆર એટલે કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર એટલે કે છોડના વૃદ્ધિ વિકાસ માટેના કન્ટેનો પણ છંટકાવ કરતા હોઈએ છીએ. એ સિવાય સારી એવી કંપનીઓના ફૂગનાશકનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ મિત્રો. આવા અઢળક પ્રયત્નો કરતા હોઈએ છીએ જેના થકી આપણા ઉત્પાદનમાં વધારો આવે એવા પ્રયત્નો આપણે કરતા હોઈએ છીએ મિત્રો. છતાં પણ મિત્રો, ચણાના પાકની અંદર અમુક સમયે જ્યારે સુકારો આવે છે મિત્રો, ત્યારે આપણે એના નિયંત્રણ માટે સાચા અને સચોટ પગલાં લઈ શકતા નથી, જેના થકી આપણા ચણાના પાકની અંદર ઉત્પાદન ઘટે છે મિત્રો. તો મિત્રો, આજે આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે આ ચણાના પાકની અંદર જે સુકારો આવે છે એના આગોતરા પગલાં કયા લેવા અને ચણાના પાકની અંદર જો સુકારો આવી જાય તો સુકારો આવી ગયા પછી કેવા પગલાં લેવા, એમાં કઈ કઈ ફૂગનાશકનો છંટકાવ કરવો કે કઈ કઈ ફૂગનાશક પિયતમાં આપવી, પ્રતિ એકરે કેટલી આપવી, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છે મિત્રો. હવે મિત્રો, આમ જોવા જઈએ ને તો ચણાના પાકની અંદર ત્રણ પ્રકારની ફૂગ આવે છે મિત્રો. આ ત્રણ પ્રકારની ફૂગ જ્યારે આવે છે ત્યારે આપણા ઉત્પાદનમાં ઘટાડો આવે છે મિત્રો. જ્યારે એનું આપણે સાચું નિયંત્રણ કરી શકતા નથી ત્યારે મિત્રો આપણું ઉત્પાદન ઘટે છે મિત્રો. હવે આ ચણાના પાકની અંદર જે ત્રણ પ્રકારની ફૂગ આવે છે એમાં મિત્રો સૌથી પહેલાં તો એસ્કોચિટા બ્લાઇટ, બીજા નંબર ઉપર અલ્ટરનેરિયા બ્લાઇટ, ત્રીજા નંબર ઉપર બોટ્રીટ્રિસ ગ્રે મોલ્ડ. આ ત્રણ પ્રકારની જે ફૂગ આવે છે મિત્રો, એના થકી આપણા ઉત્પાદનમાં ઘટાડો થાય છે મિત્રો. એના નિયંત્રણ માટે આપણે અઢળક પ્રયત્નો કરવા પડતા હોય છે મિત્રો. છતાં પણ સાચું નિયંત્રણ નથી થતું ત્યારે આપણા ઉત્પાદનમાં ઘટાડો આવે છે મિત્રો. હવે મિત્રો, આ જે કોઈ પ્રકારની ફૂગ છે મિત્રો, એક તો તમે જ્યારે બિયારણ ખરીદવા જતા હોય મિત્રો, ત્યારે તમે ફૂગનાશકનો પટ કે જંતુનાશકનો પટ કે રાઇબોઝિયમનો પટ ન આપતા હોય ત્યારે જે તમે બિયારણ ખરીદી કરેલું હોય એની અંદર જ જો એ પ્રકારની ફૂગ છુપાયેલી હોય મિત્રો, તો જ્યારે કુદરતી વાતાવરણની અંદર જ્યારે એ ફૂગને એક્ટિવ થવાનું કોઈ માધ્યમ મળી જાય ત્યારે તે ફૂગ એક્ટિવ થાય છે મિત્રો, અને સરવાળે આપણા ઉત્પાદનમાં ઘટાડો થાય છે મિત્રો. તો એના નિયંત્રણ માટે સૌથી પહેલાં તો આપણે જ્યારે બિયારણની ખરીદી કરતા હોઈએ મિત્રો, ત્યારે તમારે જ્યારે જે સમયે બિયારણ વાવવાનું હોય એના આગળના દિવસે એટલે કે 12 કલાક અગાઉ તમારે ફૂગનાશક, જંતુનાશક અને રાઇબોઝિયમ એટલે કે નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે રાઇબોઝિયમનો પણ પટ આપવો આવશ્યક બનશે મિત્રો. હવે મિત્રો આમ જોવા જાઓ તમે તો એક તો ચણાના બીજની અંદર પણ ફૂગ હોઈ શકે છે, અથવા તો આપણી જે કોઈ જમીન હોય એની અંદર પણ ફૂગ હોઈ શકે છે મિત્રો. એટલે આ બંને પ્રકારની એટલે કે બીજમાં અને જમીનની અંદર જે ફૂગ હોય એની સામે લડત આપવા માટે આપણે ચણાના બીજની બીજ માવજત કરવી પણ અતિ આવશ્યક બનતી હોય છે મિત્રો. હવે મિત્રો સૌથી પહેલાં આપણે જોઈએ તો ફૂગનાશક તરીકે જે બીજ માવજત કરવાની હોય છે એની અંદર તમારે 1 કિલો ચણાના બિયારણની અંદર સાફ પાવડર જે યુપીએલનો આવે છે, એટલે કે એની અંદર કાર્બનડિઝમ અને મેન્કોઝેબ આ બે કન્ટેન્ટ આવે છે મિત્રો. એ તમે પ્રતિ કિલોએ લગભગ 4 ગ્રામની આજુબાજુનું માપ રાખશો અને પટ ચડાવશો તો તમને સારું એવું રિઝલ્ટ મળી રહેશે મિત્રો. અથવા તો તમે સાફ પાવડર વાપરવા ન માગતા હોય મિત્રો, તો એના ઓપ્શનમાં તમે વિટાવેક્સ કરીને જે આવે છે મિત્રો, એ વિટાવેક્સની અંદર કાર્બોક્સિન અને થાયરમ આવેલું છે મિત્રો. એ પણ તમે પ્રતિ કિલોએ 3 ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો પણ તમને સારા એવા રિઝલ્ટો મળી રહેશે મિત્રો. હવે જ્યારે મિત્રો તમે ફૂગનાશકનો પટ મારતા હોય એ પછી તમારે 1 કલાક ઠંડા વાતાવરણની અંદર આ પટને સુકાવા દેવાનો છે અને એના પછી તમારે જંતુનાશકનો પટ ચડાવવાનો છે મિત્રો. હવે આ મિત્રો જંતુનાશક પટ ચડાવવાનો હોય એની અંદર આમ તમે જોવા જાઓ તો થાયોમેથોક્ઝામ 30% જે આવે છે એ તમે પ્રતિ કિલોએ 5થી 7 mlનું માપ રાખીને જંતુનાશકનો પટ તમે ચડાવી શકો છો મિત્રો. જો તમે થાયોમેથોક્ઝામ વાપરવા ન માગતા હોય મિત્રો, તો એના ઓપ્શનમાં તમે ઇમિડાક્લોપ્રાઇડ 30.5% આવે છે, એનો પણ તમે જંતુનાશકના પટ તરીકે ઉપયોગ કરી શકશો, જે તમે પ્રતિ કિલોએ લગભગ 5થી 7 mlનું માપ રાખશો તો પણ તમને સારા એવા રિઝલ્ટો મળી રહેશે મિત્રો. હવે ત્રીજા નંબરનો જે પટ ચડાવવાનો હોય છે મિત્રો, એ નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે, એટલે કે ચણાના છોડની અંદર જ્યારે છોડ ઉગતો હોય અને લગભગ 25-30 દિવસનો થાય ત્યાં સુધી નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે આપણે રાઇબોઝિયમનો પટ ચડાવવાનો હોય છે મિત્રો. હવે આ રાઇબોઝિયમનો પટ છે ને મિત્રો, એ તમારે જ્યારે તમારું બિયારણની વાવણી કરવાની હોય એના 1 કલાક પહેલાં તમારે એ પટ ચડાવવાનો છે મિત્રો. એ પણ તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો. એ લગભગ તમારે પ્રતિ કિલોએ 10થી 12 mlનું માપ રાખીને પટ ચડાવવાનો રહેશે મિત્રો. આ જેના તમને સારા એવા રિઝલ્ટો પ્રાપ્ત થશે મિત્રો, તો એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો. હવે ચણાના પાકની અંદર ફૂગનાશક, જંતુનાશક અને રાઇબોઝિયમનો આ ત્રણ પ્રકારના પટ ચડી ગયા પછી જ્યારે તમે વાવેતર કરતા હોય ત્યારે તમારે પાયાની અંદર સુકારા સામે સારું એવું રક્ષણ આપતું એટલે કે માઇકોરાજા. આ માઇકોરાજા જો તમે પાયાની અંદર 1 એકર એટલે કે 2.5 વીઘાએ 16 ગુઠાના 2.5 વીઘામાં તમે 4 કિલોની બરણી કે 4 કિલોનું પાઉચ જે કોઈ ફોર્મ તમને પ્રાપ્ત થાય એ તમે 2.5 વીઘાની અંદર આપશો તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. માઇકો રાજા છે ને મિત્રો, એ આપણી એક મિત્ર ફૂગ છે મિત્રો. આ માઇકો રાજા આપણી જમીનની અંદર એવી રીતે કાર્ય કરે છે મિત્રો કે આપણા જે કોઈ ખાતરો આપણા છોડના મૂળથી દૂર પડેલા હશે ને એને ખેંચી ખેંચીને આપણા છોડને જ્યારે જે જે પોષક તત્વોની જરૂર હોય એ ખેંચી ખેંચીને આપશે તો આપણો છોડ તંદુરસ્ત રહેશે મિત્રો, જેના લીધે સુકારો આવવાના પ્રશ્નો ખૂબ જ ઓછા રહેશે મિત્રો. માઇકો રાજા સારી એવી કંપનીનું તમે ખરીદશો, એ માઇકો રાજા લગભગ આપણી જમીનની અંદર 6થી 8 મહિના સુધી સતત કાર્યશીલ રહેશે મિત્રો, જેથી કરીને આપણા પાકની અંદર સુકારા જેવા પ્રશ્નો નહિવત પ્રમાણમાં આવશે મિત્રો, અને સુકારા સામે સારું એવું રક્ષણ પણ આપશે મિત્રો. તો માઇકો રાજાનો પણ હું એવું માનું છું કે તમે આગ્રહ પાયામાં નાખવામાં રાખજો મિત્રો, એ પણ સારી એવી આપણી મિત્ર ફૂગ છે મિત્રો.
હવે જ્યારે તમે પાયામાં માઇકોરાઇઝા આપી દો છો પછી તમારો ચણાનો છોડ ઉગી જાય છે. હવે મિત્રો, સુકારો ચણાની અંદર કયા સ્ટેજ ઉપર કે કેટલા દિવસે આવશે એનું કોઈ નક્કી કે નિશ્ચિત હોતું નથી મિત્રો. સુકારો જ્યારે આપણી જમીનની અંદર કોઈ એવી ફૂગ પડેલી હોય કે આપણા બીજની અંદર જો બીજ માવજત બરાબર ન થયેલી હોય અને બીજની અંદર જો ફૂગ હોય મિત્રો, તો વાતાવરણ જ્યારે એક્ટિવ થાય ત્યારે આ ફૂગ એક્ટિવ થશે તો સુકારાના પ્રશ્નો તમને દેખાવા લાગશે મિત્રો. તો મિત્રો, જ્યારે આપણો છોડ ઉગી ગયા પછી આપણને સુકારા જેવા લક્ષણો દેખાય તો એ મિત્રો ફ્યુઝેરિયમ વિલ્ટ નામની ફૂગ આવે છે મિત્રો, જેના લીધે ચણાનો છોડ ઉગી ગયા પછી સુકારા જેવા પ્રશ્નો આપણને જોવા મળે છે મિત્રો. આ જે ફ્યુઝેરિયમ વિલ્ટ છે મિત્રો, એના લીધે જે સુકારો આવે છે એની અંદર કે આપણો જે કોઈ છોડ હોય એના મૂળની અંદર એ ફૂગ રહે છે અને છોડ જે જે ખોરાકની પ્રક્રિયા કરે છે એની જે જે તંતુ મૂળની નળીઓ છે એ મિત્રો આ ફૂગ બ્લોક કરી નાખે છે, જેના કારણે આપણો છોડ જે ચણાનો છે તે સારી રીતે ખોરાક લઈ શકતો નથી, જેના લીધે શરૂઆતની અંદર પાન પીળા પડે છે, એ પછી જાંબુડિયા જેવા પાન થાય છે અને ધીરે ધીરે આપણો છોડ સુકાવા લાગે છે મિત્રો. એટલે આ ફ્યુઝેરિયમ વિલ્ટ નામની જે ફૂગ છે એનો એટેક જો વધી જશે તો મિત્રો સુકારો વધી જશે અને સરવાળે આપણું ઉત્પાદન ઘટશે મિત્રો. આ જે ફ્યુઝેરિયમ વિલ્ટ ફૂગ જ્યારે આપણા પાકની અંદર એક્ટિવ હોય છે ત્યારે આપણો છોડ તમે કેમ ખેંચીને જોશો મિત્રો તો એના તંતુ મૂળ બધા નાશ પામી ચૂક્યા હશે અને એક સોટી મૂળ હશે મિત્રો. હવે આ જે સોટી મૂળ છે એના તમે જો આમ બે ભાગ કરશો મિત્રો તો એની અંદર કાળી પટ્ટી થઈ ચૂકી હશે મિત્રો. એટલે એ છોડ સંપૂર્ણ રીતે ખોરાક લેવાનું બંધ કરી દેશે અને એ સુકાઈ જશે મિત્રો. સરવાળે આપણું ઉત્પાદન ઘટી જશે મિત્રો. તો આ ફ્યુઝેરિયમ વિલ્ટ ફૂગ છે મિત્રો, એના નિયંત્રણ માટે જો તમારે છંટકાવ કરવો હોય મિત્રો તો છંટકાવની અંદર ધાનુકા કંપનીનું જેનેટ આવે છે મિત્રો. આ ધાનુકા કંપનીના જેનેટની અંદર થિયોફેનેટ મિથાઇલ 38% અને એની સાથે કાસુગામાફસિન 2.21% આવે છે મિત્રો, જે સારામાં સારું ફૂગ નિયંત્રણ કન્ટેન્ટ છે મિત્રો. એનું તમે 16 લીટરના પ્રતિ પંપની અંદર 40 mlનું માપ રાખીને છંટકાવ કરશો તો ફ્યુઝેરિયમ વિલ્ટ નામની ફૂગ ઉપર સારું એવું નિયંત્રણ મેળવી શકશો મિત્રો. જો તમે આ ધાનુકા કંપનીનું જેનેટ વાપરવા ન માગતા હોય તો એના ઓપ્શનની અંદર તમે પિયતમાં કોપર ઓક્સિક્લોરાઇડ નામનું જે કન્ટેન્ટ આવે છે એ પણ તમે પિયતમાં આપીને આ ફ્યુઝેરિયમ વિલ્ટ નામની જે ફૂગ છે એની ઉપર સારું એવું નિયંત્રણ મેળવી શકશો મિત્રો. જો તમે કોપર ઓક્સિક્લોરાઇડ વાપરવા ન માગતા હોય મિત્રો, તો એના ઓપ્શનમાં તમે યુપીએલ કંપનીનું સાફિલાઇઝર જે આવે છે, જેની અંદર કાર્બન્ડિઝમ અને મેન્કોઝેબ બંને કન્ટેન્ટ આવે છે, પ્લસ એની સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે મિત્રો, એ પણ તમે પિયતમાં આપશો તો એના પણ સારા એવા રિઝલ્ટો પ્રાપ્ત થશે મિત્રો. હવે મિત્રો, ઘણા બધા ખેડૂતો રાસાયણિક ખેતી કરતા હોય છે અને ઘણા બધા ખેડૂતો જૈવિક ખેતી પણ કરતા હોય છે મિત્રો. હવે જે ખેડૂતો જૈવિક ખેતી કરતા હોય છે એ લોકોએ આ ફ્યુઝેરિયમ વિલ્ટ નામની ફૂગ ઉપર નિયંત્રણ મેળવવું હોય તો પિયતની અંદર ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ નામની જે ફૂગ આવે છે એ પણ એરંડીના ખોળ સાથે મિશ્રિત કરીને જો આપશે તો પણ સારા એવા રિઝલ્ટો પ્રાપ્ત થશે મિત્રો. પ્રતિ એકરમાં આ ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આ બંને પ્રતિ એકરમાં 1-1 કિલો એરંડીના ખોળ સાથે મિશ્રિત કરીને આપશો તો સારા એવા પરિણામો ફ્યુઝેરિયમ વિલ્ટ ફૂગ સામે મળી રહેશે મિત્રો. તો એ પણ તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો. તો મિત્રો, આ વિડીયોના માધ્યમ દ્વારા સાચી અને સચોટ માહિતી જો મળેલ હોય અને તમને યોગ્ય લાગે તો મિત્રો, મારી જે યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે તેને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.